હાલો મિત્રો, વાગવામાં કહીને તો 5 વાગી ગયા છે અને અમારા ફેમિલી મેમ્બરમાંથી આજે એક મેમ્બર ઓછું થઈ ગયું છે ભાઈ. જો આ ભેંસ છે ને આપણે વેચી દીધી છે, ચાર રહ્યું હવે. હે, એવું છે તે તમે કેમ ભેંસ વેચી નાખી? ભેંસ છે ને ભાઈ વેચી નાખી ખાલી આમ કંઈ વેચવી તો એ વેચી નાખી.
વેસી નાખી પછી કરે.
હવે કેટલી ચાર વહીથી જય જ અમારા બિસેડી રોઈ હે, અજાય રડે હો. જો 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 આ અસોડો બાંધી લઈએ અમે. આ મોયડો નવો પહેરાવી દીધો છે ભાઈ લઈ આવ્યા. જો આ હવે જવા માટે તૈયાર થઈ ગઈ છે. નાથમાં બાંધી છે
ના, બે લીધી ભેગી.
બસ.
બસ બસ.
આ બાજુ ટેમ્પામાં ચડાવવાની છે. જો ભાઈ અમારું ફેમિલી મેમ્બર ઓછું થઈ ગયું. હાલો ભાઈ, ભેંસ તો વહી ગઈ. શું તમારું કેવું થાય?
એક વેસી નાખી, બીજું તો થોડુંક દુઃખની વાત છે, વેસી નાખી.
ફેમિલી મેમ્બર અમારું એક ઓછું થઈ ગયું. અને જો આ માથા બધી પસાડે તમે જો ભેંસ વહી ગયું ને એટલે આ કોઈને એકેને હક નથી, ચારે ચાર ને જતા ઓલી માથા પસાડે જતા જતા ભેંસ વહી ગઈ ને એને તો દુઃખ છે, પણ આ જે જેટલી પાછળ ચાર બાંધી ને એને વધારે દુઃખ છે. હાલો ભાઈ, જો આપણે છે ને ફર્નિચરનું કામ હાલે છે આ બાજુ મસ્ત મજાનું. રામ મનસુખભાઈ સારું ને? તો ફર્નિચરનું કામ હાલે. જો અમારે જય દ્વારકાધીશ કી છે. અને આમાં છે ને ભાઈ અમે આલ્બમ આવ્યો છે તો એમાંથી એક કલર પાસ કર્યો છે, એ તમને હું દેખાડું. કીનું કરો યોગ્ય પાસ કર્યો તો એ આ બે કર્યો. જો આપણે કલર એક આ કલર છે, એક આ કલર છે. સવાર સવારમાંથી એવું કામ હાલે છે. અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. કારણ કે આજે મિત્રો વાગી ગયા છે 8:30 ને તમારો ભાઈ ત્યાર કમ્પ્લીટ એક નંબર થઈ ગયો છે. બાર ગામ લગ્નમાં જવાનું છે, તો હાલો લગ્નમાં જતા આવી. માધવિયા જાવ, બારાડી માધવિયા ભાઈ. અને સુરેશ ભગવાન હે ને આમ ફૂલ ચડી ગયા.
હાલો મિત્રો, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. આજે મિત્રો, આજે તો છે ને બીજા દિવસનું બપોર પછીના 2 વાગી ગયા છે અને આપણે વાડીમાં જો આ ધાણામાં છે ને દવાનો છંટકાવ કરવાનો છે, કારણ કે કેવાનો છંટકાવ કરવાનો છે એ તો તમને ઓલરેડી ખબર છે, સુકારા માટેનો કરાવવાનો છે. અને સુકારા માટે છે જો આપણે એટમ પાવર, બરોબર એ છે, અને મેન્થાલિક્સિયમ પાવડર 35% એ છે, અને તાનુકાનું જેનેટ છે. આપણે આનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે આનું રિઝલ્ટ કેવું આવે ને ભાઈ, આ ત્રણ દવાનું આપણે એગ્રાવાળાની સલાહ આપેલ છે કે ભાઈ રિઝલ્ટ 100% આવશે. એટલે ભાઈ તમે છે ને કોઈ ખોટા ખર્ચા ના કરી નાખજો. હું તો ઉપયોગ કરું છું, ટ્રાય કરું, રિઝલ્ટ આવશે તો નેક્સ્ટ વિડીયોમાં આવશે. અને તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી નાખજો ને ફોલો કરી નાખજો, એટલે આગળ તમને જોવા જડશે. એટલે હવે આજે આપણે આ ધાણીમાં દવા મારી દઈએ. જો ઓલી બાજુ પેલી બાજુ સુકારો બહુ છે, જો પાર્યું દેખાય આમ કરકાતી જશે. ને આપણે અહીંયા થોડોક વરસાદ હતો, હવે જોવાય શું થાય ને તે. અને આપણે આ ભાઈ કીટ પાઈ હતી ને એનું રિઝલ્ટ હું તમને 2 દિવસ પછી વિડીયો આવી ગયા છે, એટલે નવા મિત્રો હોય ને તો ફોલો કરી નાખજો અને જોજો.
હલો મિત્રો, વાગી ગયા છે 8:30 અને હમણાં 3-4 દીના લોગ ટુકડા ટુકડા ઉતાર્યા ને એ આ એક લોગમાં આવવાનું છે. હમણાં ટાઈમ નહોતો મળતો અને હવે ટાઈમ મળશે, લગ્નમાં જવાનું હતું. અને જો દવા છાંટી અને પછી અહીંયા વાડીએથી ઘરે પહોંચ્યો ને
એમાં જોવા બોલેરો તમને દેખાય છે, તો આપણે આ
બોલેરો પછી ભર્યો છે, ટેકામાં વારો આવ્યો છે, એટલે કાલે ટેકામાં સવારે જવાનું છે. એટલે મગફળી ગિરનાર 4 ભરી લીધી છે બોલેરામાં કમ્પ્લેટ. અને હવે હાલો મસ્ત મજાના વ્યારું કરી લઈ. અને વ્યારુમાં શું છે ને એ તમને કહું. જો અમારે દિયા જય દ્વારકાધીશ કયો છે. અને અમારે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તમારે કોઈને ખાવું હોય ને તો આવી જાઓ. કે પાણીપુરી ખાવા હાલો હાલો પાણીપુરી ખાવા આવી જાઓ. તો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લઈ. હાલો પછી મળી વ્લોગમાં વળી. તમારે ખાવી હોય તો આવી જાઓ. હાલો ભાઈ, મસ્ત મજાના વ્યારો કરી લીધા છે. પાણીપુરી હતી તો ખાઈ લીધી છે. અને કેટલો સમય થયા લોગમાં ભાઈ આમાં ક્યાંય મંજૂરી નહીં દેખાણી હોય તો તમે કહેતા હશો તે ક્યાં ગઈ? તે ગઈ છે સુરત કપડાની ખરીદી કરવા. હવે તો એક બે દીમાં આવી જશે, એટલે એ સુરત ગઈ છે કપડાની ખરીદી કરવા, કેમ કે લગ્ન છે, પર્સનલ લગ્ન છે. આગળ લોગ જોવો એટલે ખબર પડી જશે, મંજુ આવશે ને પછી ખબર પડી જશે. અને ટેકાની ગાડી તો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, મગફળી ટેકામાં લઈને જાવી તે. અને આજનો લોગ આપણે તમને ગમ્યો હોય ને તો અહીંયા સમાપ્ત કરી દઈ. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. બધા મિત્રોને જય માતાજી.